આપણે ધીરે ધીરે પરંતુ ઇન્ટરેસ્ટિંગ વેમાં નવા નવા આસનો શીખી રહ્યા છીએ. છત્તા સૂઈને કરવાના આસનોની આપણે ચર્ચા કરી હતી. ફરીથી આપણે હરીશભાઈને આપણા સ્ટુડિયોમાં આમંત્રિત કરીએ છીએ. Welcome Harishbhai, Vande Mataram.
ધન્યવાદ. Vande Mataram.
Gita દીદીનું પણ welcome છે. ઓમ શાંતિ દીદી.
ઓમ શાંતિ.
આપણે જે ચત્તા સૂઈને કરવાના આસનોની ચર્ચા કરી રહ્યા હતા, તો હરીશભાઈ પાસેથી જાણીશું કે હવે એવા બીજા કયા આસનો છે?
હા, ચત્તા સૂઈને કરવામાં એક તો બહુ સરસ મજાનું વજન પર જ સકારાત્મક અસર બતાવી એવું છે બેલેન્સ પોસ્ચર. એને નૌકાસન પણ કહેવામાં આવે છે. આ બેલેન્સ પોસ્ચરને નૌકાસનમાં કોઈ ખાસ ફરક નથી, પણ બેઉ સમજવા જેવા છે. ચત્તા સૂઈને શ્વાસ બહાર કાઢીને બે પગ જમીનથી 1 ફૂટ ઉપર ઉપાડવાના, પાછળથી બરડો ઉપાડવાનો અને બે હાથ બિલકુલ બંને પગના જે અંગૂઠા ઉપર હોય ને એની દિશામાં આંખો સ્થિર હોય અને હાથના આંગળાની દિશા પગના આંગળાને પેરેલલ હોય.
હમ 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 હોય, હા.
સ્પર્શે તો બી ચાલે, પણ સ્પર્શે નહીં તો વધારે ફાયદા છે.
તો પણ છે, હા.